એટલે ઉચક. તો હેલો ગાઈસ, સ્વાગત છે તમારું Dhamo Bariya vlogs ની અંદર. અને આજે છે મારી જોડે મારો ભાઈબંધ કિશન, આઈફા અનિલ. અનિલ, હા મેરી જાન કાળ બોલતે.
હા મેરી.
અને એની જોડે પરો આગળ જાય છે કિરણ્યો. અને પબ્લિક જોઈને અંદાજો તમે લગાડી શકો છો અમે કઈ આવ્યા છે તે, એટલે તમને ખબર નહીં પડે. આપણે આગળ જઈને રિવીલ કરીએ એટલે કિશન એટલો બે જણા આવે છે અને પબ્લિક ટ્રાફિક ફૂલ જ છે, જોઈ લો તમે. અમે અમારી ઇકો મેકી દીધી છે પાર્કિંગની અંદર. હા, ટ્રાફિક જોઈ લો તમે, તમને કે ટ્રાફિક ફૂલ છે એ કારણે અમે પહેલેથી સાઈડ પર મેકીને આવ્યા છે. આપણે બુંગો આયો વીડિયો બનાવે છે ખતરનાક, મારથી બી હાઈ લેવલના વન વોઇસ ની કોમેડી ટાઈપ.
હા,
મેં વીડિયો જોઈને ખુશ થઈ ગયેલો. કેવો બુંગા, સાચી વાત કાંઈ?
સાચી વાત.
હા, અનિલ બોલે મેરી જાન. પેલો કિશનીઓ અને આટલો બે જણા આવે છે, એ આ ગાડી મેકવા રહેલા એટલે લેટ થઈ ગયા. અને લોકેશન રિવીલ કરી દઈએ. આ છે રનાપુરા બસ સ્ટેશન, એટલે કે આપણે જે મિની Goa છે, મિની Goa જ ને લા?
હા, મિની
હા, મિની Goa એટલે કે આપણું દિવેર. દિવેર તો બંધ છે, પણ એની બાજુમાં રનાપુરા કરીને એક છે, તો બી નાહવાની બેસ્ટ લોકેશન છે. મતલબ દિવેર જેવું જ છે, એની બાજુમાં ઠીક ત્રણથી ચાર કિલોમીટરના અંતરે છે. તો તઈ અમે આવ્યા છે. દિવેર બી ઓટો મારીને આવ્યા, પણ તઈ બંધ હતું, એટલે મેં કીધું બ્લોગ આપણે તઈ ડાયરેક્ટ રણાપુરા જઈને ચાલુ કરશું. અને પબ્લિક ફૂલ જ છે, જોઈ લો. આટલો નહીં બધા આવે છે પાછળ. અમે ટોટલ પાંચ જ જણ છે. અને હાવ ડાયરેક્ટ થઈ જઈએ, થઈ જઈને મળીએ એવું વિચારું કે આ તો આગળ ગમે તે સીન બતાવવા જેવું લાગે તો જઈને કન્ટિન્યુ કરી લઈએ આપણે, બરાબર? तो गाइस, यहाँ पे यहाँ पे सीन हो चुका है. यहाँ पे ये बुंगा बिना चंपल के आ गया है. बुंगे ચંપલ વગર, ચંપલ વગર આવ્યો છે ગયો. એટલે અમે બધા પહેરીને છે, હવે જઈએ તઈ ડાયરેક્ટ. બધી પબ્લિક આવે છે. તમારે થોડુંક લેટ થઈ ગયો, કમતા કે અમે બીજી જગ્યા પર છેલા, મતલબ એડવેન્ચર ટાઈપ આવે. તમને શું કહીએ, આવે કેવું લાગે? કઈ જેલા તે શું કહીએ આવે કેવું, સાચી વાત ને એમ. એટલે સવારના ચાર પાંચ જેવા વાગે છે, ત્યાં પહોંચીએ છે. જોઈએ તો સ્ટાર્ટ.
અમે આવી ગયા છે માઇકલના બ્લોકમાં નાવા નાવા નાવા.
હે કઈ નવા
કઈ આગળ ના આ કયું ગામ? રનાપુર. રનાપુર, કારવન કરજણની વચ્ચે સાઈડ में સાઈડ में થોડું.
લોકેશન.
હા,
બીજું કઈ
લોકેશન છે ઉપર, જોઈ લો. હવે આગળ જઈએ ને બતાવીએ કેવું લાગે. શું કેવું તારે?
બસ એટલે આવેલા તમે હવાના છે, મને બધું રખડતા બખડતા આવ્યા એટલે મન પડી ગઈ.
કશું કેવું નહીં તારે? હે
હવે ઠંડા પોરે ના આવ્યા આવી ગરમી મેં.
પડી બપોરે. આ લોકેશન છે, જોઈ લો. પબ્લિક જોવો તમે ખાલી. મિની Goa એટલે કે આપણો દિવેર જે છે એની કરતા થોડીક ઓછી છે, ઓછી છે આમ પબ્લિક. હા, અંદાજો તમે શું આલ્યા હાવ
આ બધું બધું બહાર ખુલ્લે આમ જવાય કેવું,
તો કોણ કિશન?
બધું ખુલ્લે આમ જવાનું એમ.
ખુલે આમ, ખુલે આમ. તો ગાઈસ, ચલાતું બી નહીં આ રેતીની અંદર અને ઓલા બધા પાછળ આવે છે. પબ્લિક જોઈ લો તમે, ફૂલ પબ્લિક છે અને સીનો થાય છે ખતર ખતરનાક. આ જોઈ લો અમારી અંગત આ. એ કઈ બાજુ જાયેલા તમે?
પેલો જાડ્યો કઈ ગયો?
પેલા વાયરો તારો જાડ્યો હોય
ઓ માઇકલ યાર, તને આ પબ્લિક ને યાર
તું યાર પબ્લિક ને મને ભૂલી ગયો. આવું થોડું તારે પેલા ઊંઘી સનિયા કઈ છે
એ ઓલી સાઈડ આવી છે તો આપણે બી ઓલી સાઈડ જ જઈએ.
ના? આપણે નાવાનું કઈ સાઈડ હે?
આપણે આગળ નાવાનું, બધા પાછળ નાય, આપણી આગળ.
હા, યા યા હમ સમજ યા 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 હમ સમજ ગયે.
સમજણ પડી ગઈ? આ ઉદાહરણ છે તારા માટે.
પબ્લિક હોતી ગાઈસ.
ડોલે.
હે <laughs> पूछना ला चिंटू, तेरे को नहीं बोल रहे। <laughs> બોલ.
આ જબ્બર રેતી યાર, ચાલી ચાલીને થાકી ગયા. હું કેવું માઇકલ?
ઓ
અલા અહીં નહીં જવાનું આપણે માઇકલ, પેલી આગળ જવું છે આગળ.
હજુ કેટલું આગળ લા?
અહીં દુકાને જઈએ, ચાલ દુકાન.
હું લેવું છે દુકાન?
ડોળા બોડા ખાઈશું.
કેવા?
મકઈ મકઈ મકઈ.
હા, મકાઈ કાઢો
આપણે તો સીઝન પૂરી થઈ ગઈ મકઈની.
મળતી નહીં હવે. વ્યૂ બતાવી દઈએ થોડું અંદર જઈને, પછી અમે બી નાવા જઈએ.
ખીચડો મળે છે.
હું મળે કિશન?
મકાઈ મકાઈ પતી જતી.
मकई खत्म हो गई है, आगे मिलेगी ऐसा बता रहे हैं। चल अंदर पहले व्यू दिखा देते हैं।
અલા કામ
તું તારું કર, હું મારો બ્લોગ કન્ટિન્યુ કરું. જોઈ લો તમે, પબ્લિક ફૂલ પબ્લિક છે, બધા જ નાય છે. અમે બી જશું નાવા. પેલા બે ભાઈબંધો આવે એટલે સેફટી માટે બોટો બી આપેલી છે, કદાચ કોઈ ડૂબતું હોય તો એના માટે બોટ સુવિધા હોય છે.
એલા એ બિલાલ
અને અમાર કિશનિયા શું કરે કિશન
વીસ ના ત્રણ પાંચ વાળાના શું કરવાનું?
માવા માવા લવર એટલે એવું જ બધું ચાલ્યા કરે એમનું. આપણે તો કશું ખાતા નહીં. અહીં નાના છોકરા માટે ફુગ્ગા બુગ્ગા બધું જ આપેલું છે. અને આપું લા મેં ઓય કિશન મેં આપું. હા છે, ચાલ વાંધો નહીં. ઊંટ પર બેસીને સવારી કરી હોય એ બી છે. એ બાજુ માવા ઘસે છે અમારે કિશન.
અરે મારું મેન વસ્તુ જ નહીં મળ્યું તો પછી આનથી કામ ચલાવવું પડે છે મારે.
હા
ઓહો, આપણી ગાડીઓ તો જરા
હા, આ પાર્ટી આ ગાડીઓ કઈ છે, આ ગાડી આ જે ડમ્ફરો છે ને એ કમ તાકે અમારા આ ભાઈ છે ડમ્ફરના ડ્રાઈવર, એટલે ડમ્ફર દેખે ને ડમ્ફર નો એક જાતનો લવ એવું કે છે એ ભાઈ, એમનો લવ એમ એક જાતનો ડમ્ફર.
ડમ્પર ડ્રાઈવર
કમ તાકે આખી રાત દિવસ ડમ્ફર પર જ લાગેલા હોય. કેવું લાગી કિશન, સાચી વાત ને? એમ માવા ખાવાના ડમ્ફર હાંકવાના, કેવું
પબ્લિક નહીં ભાઈ.
કહે ને પલફા નાવા છે. તો ગાઈસ કિશન અમને નાવા કૂદી જશે. આ છે કિશનીઓ અને પેલો એક ભાઈબંધ કિરણિયો અને એ છે બુંગો અને અદલો. હવે વાત છે અમારી ત્રણ જણાની, અમે જીએ કે નહીં જીએ એ વિચારીએ છે. આ લોકો કઈ જણ નાહી જેલા ખબર નહીં. અને સૂરજ અહીં આવી જશે, મતલબ પાંચ વાગે સાડા પાંચ થવા આવ્યા છે. અને પેલી બાજુ છે પાર્કિંગ ને એવી બધી સુવિધા જોઈ લો તમે, બાઇકો મેકવાની ટેન્શન નહીં. અને આ છે એનો વ્યૂ. થંબનેલ માટે એક વાર કાઢી લઉં મેં. અને કિશન તો થઈ છે પાણીનો માપ લે છે, એ એ જોઈએ એ ફૂલ પબ્લિક આવીએ. બસ મેં આવું જ છું મેં તો ગાઈસ બુંગો જાય છે ના હતા પડીકા જાનેલા અદલો જાય એમ, અદલો ના જાય એકદમ. કોઈ નહીં, બ્લોગ છે યુટ્યુબ બ્લોગ. એવું પાછું અમારા સોરન કેવું પડે કેમ કે મારી જ જવાની ઈચ્છા છે, મોબાઈલ લઈને જાઉં અંદર ફોટા બોટા પાડીએ એમ બધું. પછી અને એ તો લીમ જાસ્તા જ ને. તો ગાઈસ જઉં છું મેં અંદર. કિશન
હાય ગાઈસ,
કયા આપણે
રણાપુર રણાપુર.
રણાપુર તો કેવું ડૂબકી લગાવે?
હો હો બધા.
બધા મોબાઈલ બહાર રહેશે આપણે. હા, મોબાઈલ હમણાં બહાર, પછી છેલ્લે એક સ્ટોરી મેં કોઈ વિડીયો ઉતારશે, એની મેં નાખતો. મજા આવે નાવાની. કેવું કિશન?
પેલા માવ બનાવવા કલાક કાઢ યાર.
પેલા તઈ બે જણા છે, ખબર નહીં હું જણ છે.
અલા આવો ને.
કિશન, એક્સપિરિયન્સ કેવો છે તારો?
ઓપી બોલે તો હાય.
લે ચાલ ફોટો પાડ મેં તારો. એ સ્કેમ થઈ ગયો ગાઈસ, પલ ચપ્પલ રહી ગયા.
અલા
સિત્તેર રૂપિયાની વાટ લાગી ગઈ છે. પૈસા લેતો જાને. કિશન જાય છે પૈસા હાલવા અને અહીં નાવાની મજા આવે છે. મને તો રીતસર બહુ જ મજા આવે છે. પેલો પૈસા લેવા આવ્યો, એ પૈસા લઈને જો કિશન.
માઇકલ, પેલા જેવું તારાતું નહીં,
આપણે કોતેડા ના થેલા યાર, એ તો બહુ દાડે ના લાઈ લે એવું થાય ક્યાં કરે.
થાકી જ જવાય. લો તાર ફોટો પર એમનો પણ
તો ગાઈસ ફોટો શૂટ કરી લે થોડું ઘણું, પછી ચાલુ કરે. હાથ નોખો જરીક મેં સાફ કરી દઉં, કેમ કે રિસ્કી મામલા.
ભાઈ બોલા કડું ચાલ આઈને લોડું કઈ આને ઉચકી નાખો રા પકડ લઈ. પાણીમાં પકડવાનું હોય યાર.
ઊંચા કોઈ ઉચકો ઉચકો એટલા ઉચક. થંબનેલ મસ્ત નીકળે છે આપણો.
એ ઉભો થમ લાવે
હા ઉભો થા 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 ઉપર ચડીને કૂદ કિશન, ઉપર ચડીને કૂદ તો
પણ આનો ખંધો કરતો હોય તાને
લાય મેં કુદાડું, મેં પેલી રીતે મેં કુદાડું તને,
ફોટો આપણે એક પાણીમાં ડૂબી લે એક વખત, પછી આપણે છે ને મસ્ત નાહે પછી શાંતિથી.
પણ એમને વિડીયો મેં પેલી રીતે કુદાડું તને, બધા ઉપરથી કુદાઈ.
બોલા લે
લે ઓય લે બુંગા મોબાઈલ પકડ, મેં કિશન ને કુદાડું પેલી રીતે. અહીં પણ કર ચાલ લે ચાલુ છે વિડીયો, લે રાખી દે.
દોર
એમ ખાંધાના બેહીને એમ કરી દે તો મેં નીચે બોલું. ચાલ
ચાલ.
લે લે ચાલ પાંચસો.
પડાયું તો
મારી ઉપર કુદેલ આવી ગયો. લે મને કુદાડ,
પલટી માર દેવાની. ઉભો ઉભો કોણ પાણી પી.
મને કુદાડ, ચાલ લે મને કુદાડ.
ચાલ ઉભો રહેલા, હાલી લો. મને નાખી દે રહ્યો.
લે
પણ મને તો કાલે મારું આઈ કુદા તો મને
કિશન, પાણી ભરાઈ ગયું છે આને એવું લાગે છે કોનાની મને
મને નહીં ગમું હું.
કેવું મજા આવી કે
હવે ચાલ. હા, બે કેમ કૂદવાના ના
પાણી પર મોબાઈલ, મોબાઈલ પાણી પર મોબાઈલ નહીં, મોબાઈલ પર પાણી જબર આવે છે.
કેમ કૂદવાનો હોય તો ચલો મસ્ત કૂદો.
હે તું જબર આવતો. એટલે હા, અમે અમારી રીતે નહીં કાઢ્યા અને પછી મળીએ પાછા.
ચાલ.
ચાલ હવે મોબાઈલ મેં કેવું તો ગાઈસ, મોબાઈલ બહાર નીકળી ગયા, મજા આવી. એટલે એનો એક્સપિરિયન્સ તમને કી સન્યો આવશે.
બહુ આનંદ આવ્યો, બહુ મજા આવી ગઈ,
કકમ હું કર્યું તે બહુ મજા આવી ગઈ.
જબ્બર એન્જોય કર્યો. એમ નાહવાનું એટલે ફૂલ જ નાહવાનું,
તમારે ના હોય તો આવી જાઓ.
ફ્રી જ નાહવાનું.
હા, આ બુંગો બોલે, બુંગીસ બોલ. અનિલ નામ છે આનું, પણ અમે પ્રેમથી એને બુંગીસ કહીએ છીએ. એટલે વ્યૂ, હા વ્યૂ બી એક નંબર છે.
એનું એમ એ કેવું લાગે પેલું વ્યૂ?
સૂરજ ડૂબતો છે અને વાગી જશે છ ની આસપાસ કઈ. અમે દિવસે બીજું કામ કરવા ફરવા ગયા હતા.
ઓલું મંદિર છે પણ હવે નહીં જવાના, અમે આવતા હવે ઘડી ઘડી જઈશું ને તો જઈશું.
હા હા, પાર્ટ ટુ આવશે, અહીંનો પાર્ટ ટુ આવશે, એની ગેરંટી મેં આપું કે નહીં આપતો એ ખબર નહીં, પણ આવશે.
અરે આપી દે.
બનતા સુધી ગમતા કે અમને એટલો આનંદ અહીંયા આવ્યો છે, એટલે અમે એવું વિચારે છે કે હા આ મંદિર, હા અમને અહીં આનંદ એટલો આવ્યો છે એટલે અમે બીજી વાર પાછા જરૂર આવશું, આ જ સાલની અંદર આવશું એવું વિચારે છે.
એટલે મંદિરે આવતી ઘડીએ દર્શન કરશું. એટલે અમે
અને આખો દાડો અહીં નહીં જશું એવું વિચારે છે. કેવું એટલા?
મોસમ પર ડિપેન્ડ કરે.
હો, અને આજે એક તો તાપ બી ઓછો હતો અને ગરમી વધારે હતી વાદળના કારણે. આમ મોસમ જોઈ લો તમે.
અને અમારે બીજો એક ભાઈ કઈ જોડા પેલો શું નામ લાગ્યું,
કિરણ કિરણ બોલે મારી યાર,
કિરણભાઈ જોશે સાઈડ પર. અને અમે નીકળીએ છીએ અહીંથી. મસ્ત કલાક દોઢ કલાક જેવો એન્જોય કર્યો અમે. પણ હા, વ્લોગ લાંબો થઈ જાય વધારે કારણે શૂટ નહીં કર્યો. તમે એન્જોય કર્યું હશે વ્લોગની અંદર, તમે વિડીયો જોઈને જ એન્જોય કર્યો હશે. અને ઈચ્છા હોય તો અમને કહેજો, અમે લોકેશન તમને આપી દઈશું અહીં નવા આવવાની. અને હવે અહીંથી અમે ગાડી સાથે નીકળીએ, મળીએ ગાડીએ જઈને ડાયરેક્ટ. તો ગાઈસ, રસ્તામાં મને મળી જશે ક્વોલિટી,
મજા આવી જાય. નહીં નાયા પછી ખાઈ
એટલે અંદર ઠંડા પડીને આવ્યા અને અહીં હા પાછા આવીને ઠંડુ પડીએ,
થોડીક બ્રાન્ડ જોતેલી માઇકલ ને પણ આ નહીં લે લે, આનાથી કામ ચલાવી લે.
પણ લોકલ પીસ માં ચલાવી લઈએ.
હા,
હો
ઠંડાથી મતલબ છે એવું કે છે માઇકલ.
હમ એ રિક્ષા જો.
એટલે આ ગરમી થી લાગે ને,
હા, શું લાગે, ગરમીથી લાગે?
આ ગરમી
હવે એલા પગથિયા ચડ્યા ને આપડા, એ તો મને આવ્યું યાદ આવ્યું તો ઠંડા પડી ગયા. સ્ટ્રગલ છે રસ્તામાં. બોલ,
અને રસ પીવાનો કે પછી ખાવાનો?
હા, કેરી ખાવાનું એવું કે રસ પીવાનો એ અમને ખબર નથી. તમને જેમ ફાવે તેમ ચાલુ રાખો તમે, બરાબર?
પોતપોતાનું જાતે કરો. ની મસ્તી કરે. અરે આ શર્ટ છે ને, જો આ ડાઘો, પછી આ લાલ ડાઘા પડી જશે ને, માર નાખશે મને.
કેવો લાગે? હા, કેવું મજા આવી? ઠંડુ લાગ્યું? ડાઘા ઓલરેડી પડી ગયા, ડાઘા ઓલરેડી પડી ગયા, પડી ગયા.
ઠંડાનો સવાલ નહીં, પણ ડાઘ પડી ગયા.